હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે છે ને જેઠ મહિનાનો છેલ્લો રવિવાર છે અને આપણે બનાવવા છે રાંદલમાં. પહેલા રવિવારે આપણે ઝવેરા વાવવાનો હોય, બીજા રવિવારે રાંદલમાં બનાવવાનો હોય, ત્રીજા રવિવારે ઝવેરા વાવવાના હોય, ચોથા રવિવારે રાંદલમાં બનાવવાના હોય. તો અત્યારે છે ને આપણે બનાવીએ છીએ રાંદલમાં. સાંજના વાગ્યા છે સાડા પાંચ અને અહીંયા જો વરસાદ કેવો ચાલુ થયો છે અત્યારે, એકદમ મસ્ત વરસાદ ચાલુ થયો છે અને આપણે બનાવવા છે રાંદલમાં. તો અહીંયા આપણે પહેલા છે ને માટીને તો ચારીને રાખી લીધી છે, હવે ગારો બનાવી લઈએ અને પછી બનાવીએ રાંદલમાં. તો ચાલો બનાવીએ આજે સાથે મળીને. તો છે ને આપણે અત્યારે છે ને રાંદલમાં બનાવવાનું શરૂ કરી દીધું છે અને જો આટલા માતાજી બની. તો છે ને અત્યારે આપણે રાંદલમાં બનાવવાનું શરૂ કરી દીધું છે. આવી રીતે છે ને આપણે લઈ લીધો છે પાટલો અને પછી બનાવી લીધો છે ગારો. બે બાજુ આપણે બનાવશી કરા, અમારી ભાષામાં કહીએ તો, અને પછી આપણે બનાવશી માતાજી. અને આવી રીતે જો પાટલા ઉપર રાખી અને આપણે બનાવવાના છે માતાજી. તો આ પહેલાંથી જ હાયલું આવે છે અને આવી જ રીતે બધા લોકો પહેલાંથી આવી જ રીતે બનાવે છે અને આપણે આજે સાવ જૂની રીતથી જ બનાવવાના છીએ, કોઈ નવું એડ નહીં કરીએ. તો અહીંયા આપણા માતાજી બનવાનું તો શરૂ થઈ ગયું છે, સાથે સાથે આપણે બનાવીએ છીએ કરા. તો આ કરા આપણા બનવાના શરૂ થઈ ગયા છે. નાનું ડેકોરેશન હશે ને એ એકદમ સિમ્પલ અને પહેલાં જે રીતે કરતા ને એ જ રીતે આપણે અત્યારે કરવાના છીએ. તો ચાલો જોઈએ આગળ આગળ. તમારું આટલું કામ તો અત્યારે થઈ ગયું છે અને હજી બાકી છે એ આગળ આગળ જોવા મળશે.
તમારે કોઈને લીપાપોથી શીખવી હોય તો કહેજો.
હેલો ગાઈસ, તો હું માયા છે ને અત્યારના ક્યારના રાંદલમાં બનાવીએ છીએ. તો હવે છે ને આપણે રાંદલમાં બનવા આવ્યા છે, હવે થોડુંક જ બાકી છે, પછી આપણે છે ને એને શણગારવાના છે માતાજીને. તો પહેલા છે ને આપણે આ કામ બતાવી લઈએ, પછી માતાજીને શણગારીએ, બરાબર ને? અહીંયા છે ને આપણે બનાવીએ છીએ દીવો માતાજીનો.
તો અત્યારે છે ને આપણે જો માતાજી આટલા બની ગયા છે, હવે થોડાક છે ને બાકી છે, પછી આપણે છે ને માતાજીનો શૃંગાર કરવાનો છે. એકદમ સરસ માતાજીનો શૃંગાર કરશી. તો આપણા રાંદલમાં આજે બની ગયા છે ને વરસાદ એટલો ચાલુ છે અત્યારે, જ્યારના અમે બનાવવાના શરૂ કર્યા ને ત્યારથી વરસાદ ચાલુ થયો છે, હજી વરસાદ ચાલુ જ છે.
એ અટાણ વાવડી ગયો વિડીયો બહુ વાયરલ થયો.
બહુ વાયરલ એ ટાણે શું તમારા મમ્મી તો આ છે ને આપણે બનાવ્યા છે સૂર્યનારાયણ. તો જો આવી રીતે આપણે ગારાના બનાવવાના હોય. હેલો ગાઈસ, જો ગારામાં છે ને આખા આખા ભરાઈ રહ્યા છે. હવે આપણે એને છે ને ધોઈ નાખીએ ને પછી આગળ કામ કરીએ. હવે આપણે માતાજીનો છે ને શૃંગાર કરવાનો. ગાઈસ, તો અત્યારે એકદમ મસ્ત વરસાદ આવે છે અને પાર્થભાઈ છે ને બનાવવા ગયા છે ચા અને અમે બનાવીએ છીએ રાંદલમાં. આજે છે ને જેઠ મહિનાનો છેલ્લો રવિવાર છે ને, તો આપણે રાંદલમાં બનાવીએ. તો અહીંયા આપણે રાંદલમાં છે ને બનવાનું અત્યારે ચાલુ છે અને સાથે સાથે છે ને અત્યારે વાતાવરણ મસ્ત હતું ને તો બધાને ચા પીવાની ઈચ્છા થઈ છે, તો બધાય છે ને ચાનું કીધું તો પાર્થભાઈ મારા માટે ચા બનાવવા ગયા છે. બાકી છે ને હવે આપણે રાંદલમાંને તૈયાર કરવાના છે, તો તમને આગળ વિડીયોમાં જોવા મળશે. તો પહેલા પાર્થભાઈ લઈ આવે ને ચા પી લઈ. બાકી તમે અત્યારે જોવો વરસાદ કેટલો મસ્ત આવે છે, એકદમ સરસ. હેલો ગાઈસ, તો આપણે જો આટલા માતાજી બની ગયા છે, હજી છે ને ઘણો બધો શૃંગાર બાકી છે. આ આપણે છે ને દીવા માટે બનાવ્યા છે. આ છે સૂર્યનારાયણ, આ કરા છે ને આ માતાજીનું મોઢું. તો આવી રીતે છે ને આપણે રાંદલમાં હવે બની ગયા છે. હવે થોડુંક બાકી છે કામ થઈ જાય ને સાથે સાથે વરસાદ તો ફૂલ છે જ. તો છે ને આપણે રાંદલમાં બનાવીએ છીએ. પહેલા છે ને રાંદલમાં બનાવતા ને ત્યારે બધાને એટલો હરખ હતો ને, કેમ કે છે ને પેલા બધાને ઘરે અલગ અલગ જગ્યાએ બધા રાંદલમાં બનાવતા. કોઈ નવા મકાન બનાવે ને તો એમ કે આ વખતે અમે નવા મકાન બનાવ્યા છે, તમારા ઘરે છે ને તમે જેઠ મહિનામાં રાંદલમાં કરજો. છોકરીઓ બધી છોકરીઓ ભેગી થાય રાંદલમાં બનાવે, પણ હવે એવું કઈ રહ્યું નથી, અત્યારે કોઈ પાસે ટાઈમ નથી. તો છે ને હવે બધા પોતપોતાના ઘરે બનાવે છે ને અમારે છે ને પહેલાથી જ આ હેલું આવે છે કે રાંદલમાં છે ને આવી રીતે જ બનાવવાના હોય. તો અત્યારે આપણે રાંદલમાં બનાવીએ છીએ. જેઠ મહિનાનો છેલ્લો રવિવાર છે. બીજા રવિવારે છે ને આપણે ગયા હતા રાંદલ લોટામાં, તો તે દી આપણે રાંદલમાં બનાવ્યા નહોતા, તો આજે બનાવીએ છીએ. તો હાલો, અને સાથે સાથે વરસાદે છે.
પાછું સીન હતી ને તું ખાલી એકવાર વિડીયો તો નારી જ ખાલી કઈ સીન હતી.
હમ.
તો હવે છે ને આપણે અત્યારે આખું અને મોઢું અને એ બધું બનાવવાનું છે. તો ચાલો બનાવી લે. આ કામમાં છે ને થોડીક એક વાર લાગે, કેમ કે વ્યવસ્થિત ના થાય ને તો સારું ના દેખાય. તો અત્યારે આપણે એ જ કામ કરીએ છીએ. આ બધું ઝીણું ઝીણું કામ છે, આમાં વધારે વાર લાગે.
હમ બસ પરફેક્ટ.
તો અત્યારે છે ને આપણા માતાજી ગારાના બની ગયા છે. હવે આપણે એમાં છે ને થોડુંક ડેકોરેશન કરશી, પણ પહેલાંની જ રીતે. અત્યારે તમે છે ને ધારો ને તો ફૂલ લઈ આવી શકો છો, બીજું ઘણું ડેકોરેશન કરી શકો છો, પણ આપણે પહેલાં જેમ બનાવતા ને એમ જ ચણાની દાળ, બાજરો અને આ બધી વસ્તુ છે ને ઘરમાંથી લઈ અને બધા લોકો છે ને આવી રીતે જ બનાવતા હતા. આપણે આજે એ જ બનાવી છે. સૂર્યનારાયણ આપણે બનાવ્યા છે ને એમાં આપણે લગાડ્યા છે સૂર, અને આ બનાવ્યા છે આપણે ચણાની દાળના સાથિયા, અને સાથે સાથે આપણે આખામાં કરશી ચણાની દાળથી ડેકોરેશન. તો અહીંયા આપણું છે ને ડેકોરેશન શરૂ થઈ ગયું છે. હું અને માયા બંને છે ને આ કામમાં લાગી ગયા છે. આ કામ છે ને ઝીણું ઝીણું છે, આમાં થોડીક વાર લાગે. તો અત્યારે તમે જોઈ શકો છો. જો તો તમને આ માતાજી બને છે એ કેવા લાગે છે એ મને કમેન્ટમાં કહેજો.
તો આ છે ને વર્ષ
વર્ષોથી ચાલ્યું આવે છે કે જેઠ મહિનાના દિવસે રાંદલમાં બનાવવાના, ઘોડો ખૂંદવાનો, નિવેદ કરવાના, બધા લોકોને સાથે મળી અને દર્શન કરવા આવવાનું, પણ હવે એવું નથી રહ્યું કાંઈ.
હેલો ગાઈસ, તો અત્યારે છે ને આપણે માતાજી તો બનાવી લીધા છે. હવે ફૂલડા જોઈશું તો આપણે છે ને થોડા ફૂલડા ઉતારી લઈને. અત્યારે વરસાદ આવ્યો હતો ને તો જો કેટલા મસ્ત ફૂલ છે ને હજી.
ફટાફટ ચોરી કરો, માલિક આવે ને પેલા.
હા હા, માલિક દેખેંગે તો દાંત પડેગી. શું કે વરસાદ બંધ થઈ જાય.
ઊભો કે નહીં?
કેમ એ બેન કોકના ફરિયામાં આમ ના જવાય.
આપણું જ છે, કોકનું નથી. અને અહીંયા છે ને જામફળે પાકેલું છે, જો
હા, આજે ભૂખડ નહીં દેખાઈ ગયું.
આવી રહ્યું, જો.
પાકેલું છે, તોડી લ્યો થોડો થોડો.
હા, મસ્ત વનપગ છે, જો.
લાવો ચાખી દો. એ નહીં જી,
જામફળ છે ને બહુ મસ્ત પાકેલું છે. હાલે બાદ તમે ખાઓ. કેવું છે? છે ને મસ્ત?
મસ્ત મીઠું મીઠું
હમ
બધું દેખાય છે. એ બિલાડીને બધું દેખાય છે.
બેલાડી ના કહેવાય ભાઈ.
ઝપાટો કરો બેન, ફૂલ વરસાદ આવે છે.
હાલો હાલો, બહુ જ મિનિટ મથે પણ મથે હાથમાં હતી નહીં દાળ કે નીચે કે કોશિશ કરી ના પૂજાય બાપા.
રેવા દો તો.
એમ થોડું
હાચી હાચી વાંધો હનકે નીચે ન માત્ર એવું બયું નીચે અચી વેંદી.
એમ થોડું રેવા દેવાય બાપ ભાઈ. હજી તો અમને
હનકે ન માત્ર હોય નીચે ઓટોમેટિક અચી વેંદી.
હા, પણ નમાયા ત્યાં ચાકુ નથી
કી નહીં આવી તો પાણી પીવા તને મથાનું
હી આવ્યો.
કી નહીં આવો તો ઊભો હે બાર. છંડી વી છંડી જેડી વી એડી છંડી એ
હા, તો ઘરમાં ઉઠી ને મકે ખબર ન હોય, મકે ખબર ન હોય ને ઘરમાં ઉઠી ને.
આયો ધમકાવે છે ગાઈસ. આમ જ મને બીવડાવીને રાખે છે.
પણ ભાત તો મદદ. હે ભગવાન, જો કેટલા બધા ફૂલ મળી ગયા ને ભાઈ.
હાલો ભીના થઈ ગયો.
હાલો હાલો, ભાગો ભાગો, આટલા જ લેવા છે. આમાંથી થોડા થોડા સારા નીકળશે. તો પેલા છે ને અમે બધા લોકો છે ને આવી રીતે ફૂલ ભેગા કરતા, માતાજી બનાવતા, બધા સાથે મળી અને છે ને રાંદલમાં બનાવે. તો અત્યારે હવે એવું કોઈ કરતું નથી, બરાબર ને?
હમ
ફૂલડા રાખ્યા છે મસ્ત.
રાખો રાખો.
તો અત્યારે તમે જોઈ શકો છો વરસાદ છે ને થોડીક વાર બંધ થઈ જાય છે, થોડીક વાર બહુ વરસાદ આવે છે. તો આજે ચાર વાગ્યાનો વરસાદ ચાલુ છે, અત્યારે વાગ્યા છે સાંજના સાત, આપણે છે ને સાત વાગ્યા છે તોય હજી વરસાદ બંધ થવાનું નામ નથી લેતું. અને આ બધી છે ને જૂનવાણી રીત કહે ને એ છે, હવે એ બધી છે ને કેમ કે ભૂલાતી જાય છે. બટ ક્યારેક ક્યારેક આવું આપણે જૂનું જોવા મળે ને તો ખરેખર મને તો બહુ ગમે છે. અને મારા બધા વિડીયોમાં તમને કાંઈક ને કાંઈક જૂનવાણી વસ્તુ મળશે, ખાવાની રેસિપી હશે કે ભગવાનથી હશે કે કોઈ પણ વસ્તુ હશે, જૂનવાણી હશે ને જે આપણા ગઈઢા કરતા હતા એ એ બધી વસ્તુ તમને છે ને મારા બ્લોગમાં જોવા મળશે. તો આપણે છે ને કાંઈક ને કાંઈક, કેમ કે મને બધી જૂની વસ્તુથી છે ને વધારે લગાવ છે. નવી ટેકનોલોજી આવી ગઈ છે ને એના હિસાબે અત્યારે આ બધું જૂનવાણી ભૂલતા જાય છે માણસો. પણ ખરેખર આ બધી વસ્તુ કરવાની જે મજા છે ને અત્યારે આપણે જે કરીએ છીએ ને એમાં નથી. તો જરૂરથી ટ્રાય કરજો અને તમને અમારા માતાજી કેવા લાગે છે એ કમેન્ટમાં કહેજો અને કમેન્ટમાં જય મારા અંદર લખવાનું ના ભૂલતા. મેં એના પહેલાંય તમને કીધું હતું. તો અત્યારે હવે આપણે થોડુંક એક જ કામ બાકી છે, બાકી બધું કામ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આવી રીતે. તો આ છે ને કરવાની મજા બધા સાથે બહુ આવે. આજે વરસાદ છે એટલે આપણે કોઈને બોલાવી નથી શક્યા, બટ આગલા વર્ષે આપણે જ્યારે કરશી ને ત્યારે બધા લોકો સાથે મળી અને કરશી અને આનો આનંદ લેશી. તો હવે છે ને આપણે માતાજીને ફૂલથી શણગારી લઈએ અને આ બધા ફૂલ છે ને આપણે ઘરેથી જ ઉતાર્યા છે. અને પહેલાં એવું જ હતું, બધા કોઈના ઘરે કરણના ફૂલ હોય ને તેના ઘરે જાય અને નાની નાની છોકરીઓ બધા ફૂલ વીણી આવે અને પછી માતાજીને તૈયાર કરે. ના કોઈ પૈસાની જરૂર પડતી હતી, ના કોઈ વસ્તુની જરૂર પડતી હતી અને બધું એકદમ સરસ થઈ જતું હતું, જેમ અત્યારે તમે જોઈ શકો છો. તો આવી જ રીતે છે ને કંઈક જૂનું કરવાની મજા છે ને એ કંઈક અલગ જ છે. તો આપણા જો અત્યારે માતાજીનો શણગાર ચાલુ છે, હું અને માયા આ કામ કરીએ છીએ અને અમે લોકો છે ને ત્રણથી ચાર કલાકથી કરીએ છીએ આ બધી વસ્તુ. અને હવે તમે જોઈ શકશો કે ટૂંક જ સમયમાં આપણું બધું કામ પૂરું થઈ જશે અને તમને થશે રાંદલમાના દર્શન. રાંદલમાનો રવિવાર હોય ને એટલે બધા લોકો એમ જ કહે કે માતાજીનો રવિવાર કોરો નહીં જાય અને પૂર નીકળી જ જશે. અને સાચે ને એવું જ થતું, પૂરે આવતી અને પૂરમાં જ માતાજીને પધરાવતા પહેલાં ગામડે. પણ અત્યારે એવું કંઈ રહ્યું નથી. અત્યારે તો બધા લોકો પોતપોતાના ઘરે જ કરે છે. તો આપણે છે ને માતાજીને પધરાવશી પણ ઘરે, નકર ગામડામાં છે ને પૂર આવે ને તો પૂરના પાણીમાં માતાજીને પધરાવા જતા બધા લોકો. તો આ બધી માન્યતા હતી, લોકો માનતા હતા અને એ લોકોનો વિશ્વાસ છે ને એ સાચો પણ પડતો હતો. તો જેઠ મહિનાનો રવિવાર હોય ને તો બધા એમ કે રાંદલમાંનો રવિવાર કોઈ દિવસ કોરો ના જાય, એના પહેલાં વરસાદ થઈ જ જાય. તો અત્યારે આપણા માતાજી પણ રેડી થવા માંડ્યા છે અને વીજળી જુઓ તમે પાછળ કેટલી થાય છે જોરદારની. તો અહીંયા માતાજીને આપણે ચૂંદડી ઓઢાડી દીધી છે અને હવે આપણા માતાજી એકદમ સરસ લાગે છે. તો બધા કરી લ્યો રાંદલમાના દર્શન. તો હવે તમે જોઈ શકો છો માતાજીનો બધો શૃંગાર થઈ ગયો છે. આપણે છે ને માતાજીને સરસ બંગડી પહેરાવી દીધી છે, ચાંદલા કરી દીધા છે. હવે થોડુંક આપણે અબીલ અને ગુલાલ છાંટશી અને આખું ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. માતાજી આપણા એકદમ સરસ બની ગયા છે, તો તમે જોઈ શકો છો. અને માતાજીનો આપણે બધો
હેલો ગાઈસ, તો આપણે છે ને બે કલાકની મહેનત પછી જો આપણા માતાજી એકદમ સરસ બની ગયા છે. આજે આપણે બનાવ્યા છે ગારાના રાંદલમાં. જેઠ મહિનાના રવિવારે છે ને રાંદલમાં બનાવવાના હોય, તો આપણે બનાવ્યા છે ને અહીંયા છે ને બધું આપણે ડેકોરેશન કર્યું છે ચણાની દાળથી. આ છે ફૂલ માતાજીની આખું અને આપણે બનાવ્યા છે કોડીથી. તો આવી રીતે છે ને આપણે ગારાના રાંદલમાં બનાવી લીધા છે. આપણે રાંદલમાં તો એકદમ સરસ બની ગયા છે. હવે આપણે છે ને આરતી કરશી અને નિવેદ ધરશી. નિવેદમાં છે ને આપણે ખીર બનાવશી. તો જો આજે આપણા રાંદલમાં એકદમ સરસ બની ગયા છે. કોણ કોણ હજી છે ને જેઠ મહિનાના રવિવાર રાંદલમાં બનાવે છે એ મને કમેન્ટમાં કહેજો. આપણા તો માતાજી બની ગયા છે. અને આ છે નિવેદ ધરવા માટેનું. પહેલાં છે ને આવી રીતે નિવેદ ધરવાનું છે ને જો બનાવતા હતા. આમાં છે ને માતાજીને નિવેદ ધરે.
તો આપણા રાંદલમાં એકદમ સરસ બની ગયા છે. હવે આપણે કરશી એની આરતી. તો ચાલો કરીએ.